नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
Dakor નજીક વિઝોલ ગામની શેઢી નદીમાં કેમિકલયુક્ત પાણી નખાયું. કેમિકલયુક્ત પાણીના કારણે ફીણના ગોટે ગોટા વળ્યા, હવામાં ઉડી જાય તેવી સ્થિતિમાં આરોગ્ય માટે ગંભીર ખતરો. શેઢી નદીના પાણી દ્વારા આ ગામ વિસ્તારમાં ખેતી કરવામાં આવે છે. રાત્રિના સમયે ઉમરેઠ તરફથી આવેલા કેમિકલ ભરેલા વાહનો અહીં ઠાલવીને ભાગી જાય છે. નદીના પાણીમાં નાખવામાં આવેલા ગંદા કેમિકલયુક્ત પાણીથી વિસ્તારના પશુધનને ભારે ખતરો. ગ્રામજનોની રજૂઆત બાદ પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાતી હોવાનો રોષ. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.
એ તમને બધું આઈન ચર્ચા કરી ને તમે કોમ કોમ પતાવો ને તમારું આઈન બધું કહી. પાછું જ જવાનું છે ને આપણે.
આપનું શુભ નામ, કયા ગામના છો અને શું કામ કરો છો?
અ, મારું નામ વિરેનસિંહ પરમાર છે. હું વિંજોલમાં રહું છું અને અ, ઘણા સમયથી હાલ જે શેઢી નદીનું પાણી છે, જે અમારે અમે ખેતી કરીએ છીએ, અમારા ખેતી લાયક જે સિંચાઈમાં વપરાય છે અ, શેઢી નદીનું પાણી, એ ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે અ, ઉમરેઠ અ, નગરપાલિકા જે ગંદકીનું પાણી અ, અહીંયાથી જાય છે અને એ પાણીથી અ, શેઢી નદીમાં પડે છે. એનાથી અ, અમારા જે સિંચાઈના પાણી જે છે, અ, ખેતી પણ બગડે છે અને અહીંયા અમારા પશુપાલક ગાયો છે, એ લોકો જે ભરવાડ લોકો અહીંના રહેવાસી છે, એ લોકો અહીંયા પાણી પીવડાવે છે, તો અ, એમાં પણ એ બીમાર પડીને ઘણા પશુ પણ આ- આની લીધે મરી ગયા છે.
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને એવું કહેવું છે મારે કે અમે વારંવાર અ, અરજી કરેલી છે અને વારંવાર અમે મીડિયા ન્યૂઝ થકી આલેલું છે, પણ જો આનો નિકાલ ક- કાયદેસર કરવામાં નહીં આવે તો પછી એનું અ, અમે આગળ અ, આવેદનપત્ર આપીશું.
આપનું શુભ નામ, કયા ગામમાં રહો છો અને આજે હાલ જે આ કેમિકલવાળું પાણી નીકળે છે એ બાબતે શું કહેવા માગો છો?
મારું ગામ છે વિંજોલ અને આ પાણી અમારા ભેંસ અને ખેતરનો વાડી વાવતા અમારા ખેડૂતોનું બહુ નુકસાન થાય છે, એટલે આ પાણીનું કંઈક બંધ કરાવવાનો નિકાલ કરો તાત્કાલિક.